ચાલો મિત્રો, બધાને જય માતાજી, બાપા સીતારામ. તો આજે જવાનું છે અમારે ભાવનગર અને આજે છે ઋષિ પાંચમ. તો અમારે બે ત્રણ જગ્યાએ પાંચમમાં જવાનું છે અને દરેકને ઋષિ પાંચમની હાર્દિક શુભકામના. તો ચાલો મિત્રો, હવે અમે જઈએ ભાવનગર. ભાવનગર પહોંચીને આપણે સત્યનારાયણ ભગવાનની પ્રસાદી લઈ લીધી ને બાજુમાં સત્સંગ શરૂ છે, એટલે એનો અવાજ તમને સંભળાતો હશે બધાને. તો જમણવાર શરૂ થઈ ગયો એટલે આપણે કાંઈ જમવાનું નહોતું, આપણે બીજે જમીને આવ્યા હતા. એટલે આપણે લાડવાની ડોલ લઈને બધાને પીરસી દીધું ને પીરસીને પછી આપણે તો વી આવ્યા. આપણે ત્રીજી જગ્યાએ પાંચમમાં જવાનું હતું એટલે ગાડી શરૂ કરીને આપણે ત્રીજી જગ્યાએ ભાગ્યા. મિત્રો, આપણે ભાવનગર આવેલા હતા પાંચમની અંદર અને અત્યારે જો વરસાદ ધીમો ધીમો શરૂ છે એટલે આપણે અહીંયા પીપળિયા ખોટી થઈ ગયા છે. જો તમે આ કોળિયાક નિષ્કલંક મહાદેવનો મેળો પાંચમનો, એ અત્યારે જો આ બધું માણસો ત્યાં જઈ રહ્યું છે, બધું વાહન. અને આ બાજુ તમે જોઈ શકો છો બધા અહીંયા જો પીપળિયા છે ને, એક રમકડાવાળાની દુકાન છે. જુઓ તમે રમકડા જુઓ અહીંયા. અમારા પાર્થભાઈએ જોઈએ કે આ મોટર લઈ લીધી છે. લાવો તો જોવા જતો. લાવો, વાહ, સરસ મજાની મોટર લીધી છે. બહાર તો કાઢો પાર્થભાઈ, બહાર તો કાઢો ને. સારું હાલો, આને ઘરે જઈને દેખાડશું હવે. મિત્રો, આજે ઋષિ પાંચમનો મેળો હતો અહીંયા કોળિયાક અને તમે જુઓ આજનું ટ્રાફિક કેવું છે અહીંયા. આ ઋષિ પાંચમનો મેળો કોળિયાક, આપણે નિષ્કલંક મહાદેવ, ત્યાંનું આ ટ્રાફિક છે. અત્યારે 4 વાગ્યા છે. ટ્રાફિક જુઓ તમે. આટલું ટ્રાફિક છે મિત્રો. અને આપણે અહીંયા લોજે ઊભા રહી ગયા છીએ. તો તમે પાર્થભાઈ અહીંયા મોટર અકારે અને આ બાજુ અહીંયા લોજ છે. તો તમને મંચુરિયન કેવી રીતના બને ને દેખાડું. તો આ મંચુરિયન તૈયાર થઈ ગયું છે. ચાલો મિત્રો, તો આપણે ભાવનગરથી આવીને કપડાં ચેન્જ કરી નાખ્યા અને બાપુજીને જો આ લારી તૈયાર કરવાની હતી પાણીપુરીની, એટલે આપણે જો આ ડુંગળી બધી છે ને એ આપણે ફોલી નાખી છે અને હવે આપણે આ ડુંગળીને મોળી નાખશું.
આપણે પાર્થભાઈ છે ને એ ઘોડિયામાં હુતા હતા, તે પછી આપણે લેવા ગયા ને તો એ બહાર નીકળીને તો દોડવા માંડ્યા. આવી ગયા દીકો, લે લે, હાલો હાલો દીકો આયો. અમારા પાર્થભાઈ છે. આજે વરસાદ આવ્યો હતો? કેટલા આવ્યો હતો? ત્રણ આવ્યો હતો. જો અમારે વરસાદ ત્રણ આવે, બોલો. હાલો તો આપણે રમવા વહી જઈએ ને. શું રમવાનું છે? રમકડા. આપણે બધાને આપણે કેટલા રમકડા છે દેખાડી દેવા. હે, અમારા પાર્થભાઈ છે ને એ 2025માં ઘણા બધા રમકડા નવા લાવ્યા અને જૂના અને નવા બધા જ રમકડા લઈને અત્યારે પાર્થભાઈ છે ને એ રમવા બેઠી ગયા છે. તો જો તમને પાર્થભાઈને દેખાડું. પાર્થભાઈ, શું કરો છો?
બેઠો.
બેઠો એમ? રમકડા તે લીધા હતા મેળામાંથી? કયા કયા લીધા હતા? ત્રણ લીધા હતા. તો એ પાર્થભાઈ છે ને એક જેસીબી લીધું હતું. પછી તમે જુઓ આ બે મોરલા છે, ટ્રેક્ટર, પછી આ એક કાર લીધેલી છે અને એવું લીધું છે કા પાર્થભાઈ? પછી જો આ ઢીંગલી, બેટ ને એ બધું છે ને આ બધું જૂનું છે, પણ આ 2025માં છે ને એક આ ન્યૂ એડ એટલે કે થાર લીધી છે અમારા ભાઈએ. અમારા ભાઈ તો ખૂબ પૈસાવાળા છે. હા, પૈસાવાળો છે ને? હા, તો આ વેચીને શું લઈ દઈશ મને? સાયકલ લઈ દઈશ. જો આ થાર વેચીને છે ને અમને પાર્થભાઈ સાયકલ લઈ દે, એટલે આની કિંમત એટલી છે જુઓ તમે. અને બીજા છે ને આમાં રમકડા છે, પણ આ બધા છે ને તોડી નાખેલા છે. જુઓ તમે આ બધા કેટલા રમકડા છે. એટલે અમારા પાર્થભાઈ છે ને મેળામાં જાય ને એટલે રમકડા લીધા વગર પાછા ન આવે. ક્યાં પાર્થભાઈ, હવે નથી લેવાના ને? ઘણા થઈ ગયા ને હવે? ઠેક, સારું. હાલો તો બધાને કહી દે, હાલો મારી થારમાં બેઠી જાઓ બધા. કાં? હા, બેઠી જાઓ હાલો થારમાં, એટલે તમને ફરવા લઈ જાઓ. કાં બધાને લઈ જઈશ ને? મિત્રો, અહીંયા જો અમારા ઘરની બાજુમાં છે ને અહીંયા આ કરેણ છે ને એ બાજુમાં રામાપીરનું મંદિર છે. તો અહીંયા છે ને આજે ભજન રાખેલા છે, એટલે કે આજ પાંચમ. તો એ સાંજે જે ભજન ગાય ને એ હું તમને દેખાડીશ. તો આપણે પહેલાં રામાપીરના દર્શન કરી લઈએ. હાલો પાર્થભાઈ, જો અમારા પાર્થભાઈએ ફૂલ લઈ લીધું છે. હાલો તો આપણે દર્શન કરી લઈએ રામાપીરના. હાલો ભાઈ. જો તમને દર્શન કરાવું રામાપીરના.
ચાલો તો દર્શન કરી લઈએ. હેલો ભાઈ, જય જય કરી લો પાર્થભાઈ. અમારા પાર્થભાઈ તો ફૂલ ચડાવી દીધું છે અને જય જય કરી લેશે. એ શું કર્યું? વગાડા છો ઘંટડી, વગાડ વગાડ. જો મિત્રો, અમારા દાદાની છે ને કાગળની અંદર રીંગણી કરેલી છે, કારેલી અને તુરિયા, આ બધું છે ને કાગળની અંદર કરેલું છે. જો આ કાગળમાં તમે રીંગણી જોઈ શકો છો અને વચ્ચે છે ને નાળિયેરી વાવેલી છે અને બાજુમાં તમે જુઓ અહીંયા ત્રણ ચાર શીકુડી છે. એટલે કાગળની અંદર છે ને બધો ખૂબ ઉતારો સારો આવે. એટલે હવે બધું છે ને ખેતીમાં ટેકનોલોજી ખૂબ વધી ગઈ છે. અહીંયા અમારા ગામમાં છે ને ઘઉં ભરવાની પેટી આવી ગઈ છે. જોવો તમે, આ વેસે છે, આ લોખંડનું ટીપણું છે ટૂંકમાં. ચાલો મિત્રો, તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, ફરી મળીશું આવતા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.